મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો બનાવીએ બહુ જ હેલ્ધી બેલનું શરબત.
ચાલો રેસીપી શરૂ કરીએ.
બધાથી પહેલાં અહીંયા એક ચમચી મેં ચિયા સીડ્સ લીધા છે. થોડુંક પાણી નાખીને એને પલળવા માટે આપણે રાખી દઈશું. તો 15થી 20 મિનિટ એને પલળવા માટે રાખવાનું છે, તાકી સરસથી પલળી જાય. ચિયા સીડ્સ આપણા શરીરને ઠંડક પહોંચાડે છે. હવે અહીંયા પાકેલું બેલ લીધું છે. તો જે બીલીપત્ર આપણે શિવ ભગવાનને ચડાવીએ છીએ એ જ બેલના ઝાડનું આ ફળ છે, જેને બેલ કહેવાય છે. આ સ્પેશિયલી ગરમીના સિઝનમાં જ મળતું હોય છે અને હવે તો બહુ જ ઇઝીલી સબ્જી માર્કેટમાં બી મળી જતું હોય છે બધી જગ્યાએ. હવે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે અહીંયા જે પલ્પ છે બેલનું એકદમ સોફ્ટ છે અને સ્વીટ છે, એનો કલર બી એકદમ યલો છે. પણ ઘણાય બેલનું પલ્પ થોડુંક હાર્ડ હોય છે, પાકેલું હોય છે પણ એનું પલ્પ હાર્ડ હોય છે. તો જ્યારે પણ તમે એવું બેલ યુઝ કરો તો એને પહેલાં પલ્પને પાણીમાં થોડીક વાર પલાળવા માટે રાખી દેવાનું, તો ઓટોમેટિકલી એ સોફ્ટ થઈ જશે. એના પછી તમે એને મેશ કરીને એનું પલ્પ સરસથી નીકાળી શકો છો. હવે તમે જોઈ શકો છો આમાં ઘણા બધા રેસા છે અને નાના નાના બીજ પણ છે, એને કાઢવા બહુ જરૂરી છે. આનું આઉટર કવરિંગ ખૂબ હાર્ડ હોય છે ફ્રેન્ડ્સ, તો જ્યારે પણ તમે પલ્પ નીકાળો થોડુંક ધ્યાન રાખવાનું, નકર ઘણીવાર હાથમાં છોલાઈ જતું હોય છે. એકચ્યુઅલી મને છોલાઈ ગયું હતું એક બે વાર, એટલે હું તમારા સાથે આ વાત શેર કરું છું. ને હવે આ પલ્પ મેં કાઢી લીધું છે, તમને દેખાડું છું કે આના બીજ કેટલા નાના નાના હોય છે. તો આ બધી જ વસ્તુને આપણે આમાંથી નીકાળવાનું છે. 2 ગ્લાસ હું પાણી નાખું છું અને સરસથી એને આપણે મેશ કરી લઈશું. તો આવી રીતે એને મિક્સ કરી લેવાનું છે પહેલાં. ફ્રેન્ડ્સ, બેલને ઇંગ્લિશમાં Wood apple કહેવાતું હોય છે અને બેલની તાસીર ઠંડી છે, તો આપણા શરીરને ઠંડક પહોંચાડે છે અને પેટની ગરમીને પણ ઓછું કરે છે. ગરમીના મોસમમાં આપણે હીટ સ્ટ્રોક અને લૂથી પણ બચાવે છે. તો જેટલું થઈ શકે ગરમીમાં બેલના શરબતનું સેવન કરવું જોઈએ. ફ્રેન્ડ્સ, બેલના ઘણા બધા ઔષધીય ગુણ છે જે આપણા શરીરને પણ સ્વસ્થ રાખે છે. હવે અહીંયા મેં રેસા કાઢી લીધા છે, પણ તો પણ એના થોડાક બીજ અને રેસા રહી ગયા છે, તો એને આપણે ગાળી લઈશું. હવે નીચે જે પલ્પ નીકળે છે ફ્રેન્ડ્સ, એને તમે ફ્રીઝમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો 2થી 3 દિવસ માટે. અને જ્યારે પણ તમને બેલનું શરબત પીવો હોય એમાં ખાંડ અથવા તો સાકર મિક્સ કરીને અને શરબત બનાવીને એને પી શકાય છે. તમે ચાહો તો એમાં થોડુંક પાણી એડ કરીને પાતળું કરી શકો છો.
બેલના ઘણા બધા ઔષધીય ગુણ પણ છે જે આપણા શરીરને હેલ્ધી રાખે છે. હવે આમાં હું થોડીક મિશ્રીનો પાવડર એડ કરું છું, એટલે કે ધાગાવાળી જે મિશ્રી આવે છે એને મેં ગ્રાઇન્ડ કરી લીધું હતું. તમે ચાહો તો એમાં ખાંડનો પાવડર પણ એમાં એડ કરી શકો છો. હવે આને સરસથી મિક્સ કરી લઈશું. ઘણા લોકો આ સ્ટેજમાં સંચળ પાવડર અને થોડોક લીંબુનો રસ પણ એડ કરતા હોય છે, એનાથી થોડોક ટેસ્ટ એનહાન્સ થઈ જાય છે. પણ મને આનું નેચરલ ફ્લેવર જ સારું લાગતું હોય છે એટલે મેં નથી એડ કર્યું આમાં. તમે જોઈ શકો છો આનું કોન્સન્ટ્રેશન પણ એકદમ પરફેક્ટ છે, બહુ ઘાટું પણ નથી અને બહુ પાતળું પણ નથી. તો બેલનો શરબત બનીને રેડી થઈ ગયો છે. ગ્લાસમાં થોડાક આઈસ ક્યુબ્સ મેં એડ કર્યા છે અને એકદમ ચિલ્ડ બેલનો શરબત એમાં હું સર્વ કરું છું. તમે ચાહો તો આને શરબતને બનાવીને ફ્રીજમાં સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે પણ તમે સર્વ કરો ઠંડો ઠંડો એને સર્વ કરી શકાય છે. હવે ચિયા સીડ્સ જે આપણે પલાળવા માટે રાખ્યા હતા એને પણ એમાં એડ કરી દઈશ, તો એનાથી શરબતનો લુક પણ સરસ આવે છે અને પીવામાં પણ ટેસ્ટી લાગતું હોય છે. એને ગાર્નિશ કરશું ફુદીનાના પત્તાથી, ફ્રેશ મિન્ટ લીવ્સથી. તો જોયું ફ્રેન્ડ્સ, બેલનો શરબત બનાવવો કેટલો આસાન છે. તમે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.